Bhavnagar પેરોલ ફર્લો સ્કવોડના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફના અલ્ફાજ વોરાને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર શહેર, ભરતનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશન તથા સુરત સિટી ઉત્રાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેતરપિંડી વિશ્વાસઘાતના અલગ અલગ ત્રણ ગુન્હાઓમાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપી અરબાજ ઉર્ફે ગળુ ઇનુસભાઈ વોરા, રહે અલસિફાત, ગલી નંગ દશાંશ ત્રણ, આણંદજી આણંદવાળો, હાલ આણંદ ખાતે રહેતો હોવાની બાતમી મળેલ. જે બાતમી આધારે સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીની ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા નીચે મુજબનો નાસતો ફરતો આરોપી હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ અંગે ભરતનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશન તથા સુરત સિટી ઉત્રાણા પોલીસ સ્ટેશને જાણ કરવા તજવીજ કરેલ છે.